આ પાકવાન ગયો છે, કેમ થાય? હા, ગુહો ફાટકો લેતો. ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જઈશું. આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ ભાઈ હું છું ઘેરે. સવારનો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે. આજ ઘેરે એમાં એમ છું કે ભાઈ આ બધી માંડવી છે ને, એ બધી માંડવી આપણે આજ કાઢવાની છે. અને ભાઈ ગયો છે ટ્રેક્ટર લઈને ભાઈ દાડિયાને લેવા. અને હું અત્યારમાં છે ને ભાઈ હેઠા છે ને હેઠા, આમાં ટ્રેક્ટર નહીં હાલે, એટલે આ હેઠા હેરખા કરવા પડશે. અને બાકી તો છે ને ભાઈ દાડિયા આવે ને પછી આમાં ટ્રેક્ટર ચાલુ કરવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. બાકી સવાર સવારનો ભાઈ વ્યૂ છે મસ્ત. અને હું હેઠાની માંડવી ખેંચું છું. ટ્રેક્ટર આવે એટલે આપણે ડાયરેક્ટ ટ્રેક્ટર ચાલુ કરવાનું છે. રાપ રાપ જોડાવી અને આપણું ઠેસર એ ભાઈ આપણે કાલે છે ને મૂકી આવ્યા છે. એટલો હેઠો ભાઈ આપણે અહીંથી ઠેઠ સામે સુધી એકલા એ સોફો કરી નાખ્યો છે, પણ હજી છે ને ભાઈ દાડિયાનું ટ્રેક્ટર આવ્યું નથી. તો આવી જાય પછી આપણે ટ્રેક્ટર વાંહે ભેગી કરવાની છે. પણ આમાં છે ને ભાઈ ટ્રેક્ટર હાલે ને તો છે ને અહીંયા તો પાણી આવ્યું છે. ટ્રેક્ટર હાલે ને તો અહીંયા ભાઈ છે ને બધું માંડવી દાબડી દે તો પાછી તૂટી જાય. એટલા માટે છે ને હેઠો હું થોડોક ખેંચી નાખું તો ટ્રેક્ટર આવી જાય. આ પાકવાન ગયો છે, કેમ થાય? હા, ગુહો ફાટકો લેતો. બે ડાળ રાવા દે, રાવા દે.